નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈવ હાઉ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને સાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ ચોર્યાશી રૂપિયા સાહીઠ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ સસો છોતેર રૂપિયા એંશી પૈસા દસ ગ્રામ સાંધીનો ભાવ આઠસો છેતાલીસ રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ આઠ હજાર ચારસો સાઠ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ ચોર્યાસી હજાર છસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો છાસઠ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ સાસઠ હજાર છસો સાઠ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણસી હજાર નવસો બાણું રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સાસઠ હજાર રૂપિયા રહ્યો છે તો ચાલો હવે આપણે સોનાનો ભાવ સાત હજાર બસો બોતેર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ અઠાવન હજાર એકસો છોતેર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર સાતસો વીસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ સત્યાસી હજાર બસો સોસઠ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સત્યાવીસ હજાર બસો રૂપિયા રહ્યો છે